Hello friends, welcome back to my channel. આજે આપણે શક્કરિયા શેકવાની એકદમ નવી રીત ટ્રાય કરીશું. તેના માટે શક્કરિયાને આ રીતે ધોઈ લેવાના છે. પછી આપણે એને સરસ રીતે સૂકવવા દેશું અને અથવા તો કપડાથી લૂછી લેવાના છે એટલે કોરા થઈ જાય આ રીતે. પછી હવે આપણે એને શેકીશું. એકદમ સિમ્પલ અને સરળ રીત છે. આ રીતે ફટાફટ શેકાઈ પણ જાય છે અને એનો ટેસ્ટ એવો જ જળવાઈ રહે છે, એવી જ મીઠાશ આવે છે. તો ચૂલાનો જે ટેસ્ટ છે એ તમે ગેસ ઉપર મેળવી શકો છો, એટલા શક્કરિયા મીઠા થાય છે. તો એના માટે કઢાઈની અંદર આપણે મીઠું લઈ લીધું છે. જો તમે આ મીઠુંનો ઉપયોગ ના કરવો હોય તો તમે સિંધવ મીઠુંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે શક્કરિયાને આ રીતે ગોઠવી દઈશું અને ઢાંકીને એને 10થી 15 મિનિટ જેવું પકાવીશું તો સરસ એવા શક્કરિયા શેકાઈ જશે. અને વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું અને પલટતા રહેવાના, એટલે બધી સાઈડ સરસ રીતે શક્કરિયા શેકાઈ જાય. તો આ રીતે આપણે ઢાંકીને સરસ શેકાવા દઈશું. 10થી 15 મિનિટની અંદર જ સરસ એવા શક્કરિયા શેકાઈ જશે. અને જે આપણે શિવરાત્રિમાં શક્કરિયા તો ખાતા જ હોઈએ છીએ, તો આ રીતે તમે કરી શકો છો. અથવા તો મેં આની પહેલાં એક રીત શેર કરેલી હતી, માટીની તાવડીમાં પણ શેકી શકો છો. એમાં પણ 10થી 15 મિનિટની અંદર ફટાફટ શેકાઈ જાય છે અને સરસ એવા શેકાય છે. એની જે મીઠાશ છે, જે ચૂલામાં શેકેલા શક્કરિયા હોય એવી જ મીઠાશ આવે છે. તો તમે બંનેમાંથી કોઈ પણ રીત ટ્રાય કરી શકો છો. એની લિંક જોઈતી હોય તો તમને મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને મારી ચેનલ ઉપર પણ મળી જશે. આ રીતે શક્કરિયાને પલટીને બધી સાઈડ સરસ રીતે આપણે શેકાવા દઈશું. જો મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. અને તમારું કોઈ પણ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. વીડિયો ગમે, મારી રેસિપીઝ ગમે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમે જોઈ શકો છો આસાનીથી શક્કરિયા આમાંથી આસાનીથી ચપ્પુ જતું રહે છે. શક્કરિયા સરસ એવા બફાયા છે, પણ હજુ મોટું શક્કરિયું થોડી વાર આપણે રહેવા દઈશું, એટલે આપણે ઢાંકીને રહેવા દેવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે અને પછી આપણે ચેક કરી લઈશું. એકદમ પરફેક્ટ એવા શક્કરિયા શેકાઈ ગયા છે. તો કેવી લાગી આજની આ ટિપ્સ અને ટ્રિક્સ? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે આ રીતે એક પ્લેટની અંદર કાઢી લઈશું. ઉપર જે મીઠું ચોટેલું છે એને ખેરીને સાફ કરી લેવાના છે, એટલે મીઠું એમાં નહીં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા શક્કરિયા શેકાઈ ગયા છે. એકદમ પરફેક્ટ, જેવા આપણે કુકરથી શક્કરિયાને બાફતા હોય એના જેવા જ બફાઈ જાય છે, પણ જે ટેસ્ટ છે એ કુકરમાં મોડો થઈ જાય છે શક્કરિયાનો ટેસ્ટ. એના કરતાં આ રીતે તમે શેકશો શક્કરિયાને તો પરફેક્ટ એવો ટેસ્ટ આવે છે, એકદમ મીઠાશવાળા લાગે છે અને ખાવાની પણ મજા આવે છે. તો એકદમ પરફેક્ટ એવા શક્કરિયા બફાઈને એટલે કે શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી અથવા તો નવી ટિપ્સ સાથે. ત્યાં સુધી બાય.